સોનગઢ પોલીસ સ્ટેશનના વિસ્તારના સોનગઢ ફાટા રાહુલ કિરાણા સ્ટોરની પાછળ આવેલા પતરાના ખુલ્લા શેડમાં મુંબઈથી નીકળતી વરલી મટકાના જુગારના આંકડાનો જુગાર રમતા નવ આરોપીઓ કુલ રૂપિયા ચાર લાખ એકવીસ હજાર એકસો ચાલીસના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી લોકલ crime બ્રાન્ચ તાપી તથા પેરોલ ફર્લો સ્ક્વોડ તાપી.
તારીખ સાત આઠ બે હજાર પચીસના રોજ પોલીસ માણસોએ પોતાના ખાનગી બાતમીદારો રોકેલ હતા, જે આધારે આજરોજ સાથેના એએસઆઈ જગદીશ જોરા રામ તથા જયેશ લીલકિયા ખાનગી રાહે સંયુક્ત બાતમી મળેલ કે સોનગઢ ફાટા ત્રણ રસ્તા પાસે આવેલ રાહુલ કિરાણા સ્ટોર્સ નામની દુકાનની પાછળ ભાગે એક પતરાના ખુલ્લા શેડ આવેલ છે, જે પતરાના શેડ નીચે કેટલાક કિસ્મો આવતા જતા લોકોને પૈસા વતી મુંબઈથી નીકળેલા વરલી મટકાના આંકડાઓ રાખે છે. જે બાતમી આધારે એસપી સોઢા એલસીબી તાપીનાઓએ એલસીબી તાપી તથા પેરોલ ફરલો સ્ક્વેડ તાપીના પોલીસ માણસો સાથે બાતમીવાળી જગ્યા રેડ કરી નવ આરોપીઓને ઝડપી પાડ્યો હતો. સાથે જુગારના રોકડ રૂપિયા કુલે છપ્પન હજાર એકસો ચાલીસ તથા જુગારના સાધનો અને ગાડી મળી કુલ કિંમત રૂપિયા ચાર લાખ એકવીસ હજાર એકસો ચાલીસના મુદ્દામાલ સાથે પકડી પાડી અન્ય ત્રણ આરોપીઓને વોન્ટેડ જાહેર કર્યો હતો. ઉપરોક્ત આરોપીઓ વિરુદ્ધમાં જુગાર ધારા કલમ બાર અ મુજબ કાર્યવાહી કરી આગળની વધુ તપાસ હાથ ધરી હતી. આગળ વિચારવા જેવી બાબત એ છે કે તાપી જિલ્લામાં ખુલ્લામાં જોટી સટ્ટો અને જુગાર ચાલે છે, એના માલિક કોણ છે, એ લોકો પર કાર્યવાહી ક્યારે અને કોના આશીર્વાદ છે એમના પર જે વરલી મટકાના જુગાર ધમધમી રહ્યા છે એ જોવાનું રહ્યું. સાદિક પઠાણ સાથે મનીષ જ્ઞાનચંદાની, hind tv news, Tapi.